Manisha Doshi, ward number 11માંથી આવું છું અને અહીંયા ટીપર ગાર્ડન પહેલાં બનાવવાના હતા અને હવે ટીપર વાન પાર્કિંગની વાત થાય છે. પણ બાજુમાં મંદિર છે, એટલે એ મંદિરની બાજુમાં ટીપર વાનનું પાર્કિંગ બને એટલે સ્વાભાવિક છે કે બધાની ધાર્મિક લાગણી ડૂબે. અને બીજી વસ્તુ એ કે બાળકોને, વૃદ્ધોને બધાને ગંદકી નડે, મચ્છરનો ઉપદ્રવ થાય અને 100% રેસિડેન્સ એરિયા છે અને ટીપર વાન પાર્કિંગ ન જ થવું છે, કારણ કે બધા હજારો માણસોની સંખ્યા છે, બધાને પ્રોબ્લેમ થાય છે. અને 8 દિવસથી મેં અરજી કરેલી છે આ બાબત માટે, પણ હજી કોઈ એમાં રિસ્પોન્સ મળેલો નથી આ બાબત માટે. પછી લોકોએ કીધું કે અમે જોઈએ છે, ઉપર રજૂઆત કરીએ છીએ, પણ હજી અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી આ બાબત માટે. અને અમે ટીપરવાનું પાર્કિંગ કોઈ હાલતમાં નહીં થવા દઈ, નહીં થવા દઈ, નહીં થવા દઈએ. અમે આંદોલન કરશું, આંદોલન કરશું, પણ નહીં થવા દઈએ. બસ ટીપરવાના પાર્કિંગ રદ થાય અને ગાર્ડન બને એવી અમારી બધાની નમ્ર અરજી છે. આ ટીપરવાન પાર્કિંગ રોકવા માટેનો વિરોધ છે, એ ન થવું જોઈએ, કારણ કે અહીં બધા સારા માણસો રહે છે, સારો એરિયા છે. કારણ કે આખા રાજકોટમાં મૂકીને સ્પેશિયલી અમારો જ એરિયા કેમ લોકોએ ચૂઝ કર્યો છે એમ.
મારું નામ જયદીપ ક્યાડા છે. અમે ભાઈ 8 દિવસથી આ ટીપર વાન પાર્કિંગ કેન્સલ કરાવવા માટે ઠેક ઠેકાણે અરજીઓ કરેલી છે, પણ ક્યાંય પણ સંતોષકારક જવાબ મળતો નથી. બધે એવું કહે છે કે આ સરકારનો નિયમ છે ને આ હટી શકે એમ નથી ને રાજ્ય સરકારે કીધું છે એટલે કોર્પોરેશન કરી ન શકે. તો હવે માણસોની ધીરજ ખૂટી ગઈ છે. અમે આ 8 દિવસથી નોખ નોખી બધી ઓફિસે ધક્કા ખાઈને થાકી ગયા. તો હવે માણસો એવું કીધું કે હવે આંદોલન રસ્તે જવું પડે. તો આજે અમે ત્યાં ગ્રાઉન્ડમાં પણ ધરણા કરેલા છે, ત્યાંથી જેસીબીનું કામ રોકાવીને એ લોકોને બહાર કાઢી મૂકેલા છે અને આજે રોડે રોકેલો છે અત્યારે અહીંયા.
અંબિકા ટાઉનશીપની અંદર ગોલ્ડ હાઇટ્સ અને ઇસ્કોન હાઇટની બાજુમાં સાર્વજનિક પ્લોટ છે. સૌ પ્રથમ પહેલાં ગાર્ડન માટેનું મંજૂર કરવામાં આવેલું હતું. અત્યારે ભારત દેશમાં લોકશાહી ચાલે છે, એટલે લોકો વડે ચાલતું શાસન, લોકો માટે ચાલતું શાસન અને લોકોથી ચાલતું શાસન, એ રસ્તે અમે હાલી રહ્યા છીએ. ત્યારે અમારી આ અમલદારી શાહી નહીં ચાલે અને જે લોકો આ નિર્ણયો લીધા છે અને અમને આ લોકો આ બધા તમે જોઈ શકો છો કેટલા લોકોને પરેશાની થાય. ટીપર વાન આવે એટલે ગંદકી, ગંદકી અને ગંદકી. અને આ સોસાયટીવાળા વિસ્તારમાં હોવાથી અને રહેણાંક વિસ્તારમાં હોવાથી શા માટે અહીંયા આવો નિર્ણય ફેરવવામાં આવ્યો છે? ગાર્ડન અમે અમારા આ બધાય સોસાયટી મળી અને ગાર્ડન અમે કરી દેશું.
કોર્પોરેશનની જરૂર નથી, ગાર્ડન જ બનવો જોઈએ અને ગાર્ડન જ થશે એવી અમારી માંગણી છે અત્યારે. અને કમિશનર સુધી અમે આવેદનપત્ર આપવા ગયા હતા ત્યારે પણ એને એમ કીધું છે કે અમે તમને સંતોષકારક જવાબ આપશું. હજી સુધી જવાબ આપવામાં આવ્યો નથી. આ તો લોકોનું શાસન છે, લોકો વડે ચાલતું શાસન છે અને લોકો માટે ચાલતું, અને આ લોકોનો અવાજ છે. આ કોઈ પક્ષનો કોઈનો વિરોધ નથી, પણ માત્ર ને માત્ર લોકોનો અવાજ છે. અત્યારે અહીંયા જે ટીપર વાનનું પાર્કિંગ થવાનું છે એ ન થવું જોઈએ એવી લોક લાગણી અને માંગણી છે, નમ્ર વિનંતી છે. અમે સરકાર સાથે છીએ અને સરકારે અમારું એટલે કોર્પોરેશને, આરએમસીએ આ લોકોનું, સોસાયટીનું, વોર્ડ નંબર 11નું સ્વાસ્થ્ય, સ્વચ્છતા, સરકાર સ્વચ્છતા અભિયાન ચલાવે અને અહીંયા પાર્કિંગ કરીને ગંદકી ઊભી કરે, આ ક્યાંનો ન્યાય કહેવાય? અમલદારી નહીં, અમલશાહી નહીં ચાલે, નહીં ચાલે.
મારું નામ પ્રકાશભાઈ ગોલ છે. હું ગોલ નેસ્ટ એપાર્ટમેન્ટમાં રહું છું. એક અઠવાડિયાથી આટલી પબ્લિક રોજે હેરાન થાય છે. હરેક કલેક્ટર ઓફિસે ને હરેક ઓફિસોમાં બધે આવેદનપત્ર આપેલા છે, છતાંય અમારી કોઈ કાર્યવાહીને ધ્યાનમાં લીધું નથી અને અમારું કોઈ કામમાં એણે ધ્યાન દીધું નથી. આ ટીપરવાનના પાર્કિંગ માટે અમે 20થી 25 સોસાયટીઓ મથીએ છીએ કે જે આ ગંદકીવાળો રહ્યો એ અહીંયા ના આવે અને આ નુસન્સ ના ફેલાય અને માંદગીનો પ્રશ્ન ના ઊભો થાય, એના માટે અમે બહુ કોશિશ કરી છે.
રજૂઆત અમે કરી ને તો એ લોકો છે ને એવા નોખ નોખા નિવેદનો આપે છે કે અમે અહીંયા ગંદકી નહીં થવા દઈએ ને નવી ગાડીઓ આવે છે તો અમે એનું સર્વિસ સ્ટેશન નાખશું ને, પણ એ પ્રેક્ટિકલી કેટલું સરખું થાય ને ન થાય એ અમે વિશ્વાસ ઉપર કોઈને હાલીએ નહીં. બીજું કે કદાચ એ ચોખ્ખું રહે ને ભાઈ, તો આટલી બધી ગાડીઓ રોજ અહીંથી સવારે નીકળે તો હાકડા રસ્તામાં અમારે ક્યાં હાલવું? અમારે સ્કૂલની બસો હલાવવાની છે, અમારા છોકરાઓને સ્કૂલે મૂકવા બધાને જવાના હોય, સવારમાં એની બધી ગાડી એકારે કચરો ઉપાડવા માટે અહીંથી એક ગેટમાંથી બહાર નીકળે તો અમારે હું હાલવું નહીં?